Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ આઠ એપ્રિલને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો સાડા ચાર હજાર ગુણી આસપાસની જોવા મળી રહી છે અને હાલ જીરાની આવક ચાલુ જ છે, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલુ થવા જઈ રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
છેતાલીસ પચાસ હાલે પચાસ ચાર એકાવન બાવન પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી બે સુડતાલીસ પાંચ પંદર વીસ ચાલીસ બેતાલીસ ચાલીસ ચાલીસ સુડતાલીસ ચાલીસ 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 એકતાળીસ એકતાળીસ કરી ભાઈ, એમાં ભાઈ ગયો છે. હાલો હાલો હાલો
ચાર હજાર સાતસો ને એકતાલીસ રૂપિયા, દાણો સારો, મુસળીવાળો માલ.
સુડતાલીસ બે ત્રણ ચાર પાંચ આઠ અડતાલીસ સિત્તેર બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ એકસઠ પાંઠ સિત્તેર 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 ભાઈ ગયો છે. પિસ્તાળીસ પિસ્તાળીસ હાલ પિસ્તાળીસ પિસ્તાળીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ
ચાર હજાર સાતસો ને સિત્તેર રૂપિયા સુપર માલ.
પચાસ પંચાવન પચાસ પચાસ છેતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી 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 એક બે ઉડતાલીસ ઉડતાલીસ હાલે પિસ્તાળીસ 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 હાલે
ચાર હજાર સાતસો રૂપિયા પૂરા, મીડિયમ સુપર માલ.
બે ચાર ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એક એંશી એંશી ઉડતાલીસ એંશી ઉડતાલીસ ઓને એંશી તારી એમાં ભાઈ ગયો છે.
ચાર હજાર સાતસો ને એંસી રૂપિયા સુપર માલ.
ત્રણ હજાર ત્રણ હજાર હાલે બત્રીઓ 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 કરી મારે ગોવિંદ.
રાજેશભાઈ ત્રંબોડા સુપર કૃપાલ. આજા આજા, કાંઈ નો ઘટે,
ઉડતાલીસ ઓને એક એક હાલ ઉડતાલીસ એક રમલા એક એક બે ચાર ચાલીસ બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર સિત્તેર સિત્તેર ઉડતાલીસ સિત્તેર ઉડતાલીસ સિત્તેર ઉડતાલીસ સિત્તેર ઉડતાલીસ
મોટો કડિયાળા ક્વોલિટી છે.
ચાર હજાર સાતસો ને સિત્તેર રૂપિયા સુપર માલ, દાણો સારો.
છેતાલીસ પચાસ પચાસ ગુમદાસભાઈ છેતાલીસ પચાસ હાલે છેતાલીસ પચાસ છેતાલીસ પચાસ રમલો પચાસ હાલે પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી બે ઉડતાલીસ ઉડતાલીસ બે ચાર અઢાર બે ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર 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 ઉડતાલીસ સિત્તેર ઉડતાલીસ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાસી બે અડતાલીસ અડતાલીસ કરો ભાઈ સંજય નહીં તારે ઓછું પિસ્તાળીસ
આવે સુપર આવે. હાલો હાલો. હા,
ચાર હજાર આઠસો રૂપિયા પૂરા સુપરમાલ.
પિસ્તાળીસ હાલે. હા, પિસ્તાળીસ ઓછા બે હજાર. હાલે સત્રી ઓ સોપલા.
હાલો, જસદણ ગામ છે એમ.
છત્રી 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 હાલે પાંટા છત્રી ઓ ત્રણ હજાર છસો અને ચાર હજાર છસો છેતાળીસ.
હા, એમ એમ તમારે બોલમાં ભૂલ થાય એટલે.
છેતાળીસ હાલે છેતાળીસ છેતાળીસ પિસ્તાળીસ પિસ્તાળીસ હાલે પુષ્પા પિસ્તાળીસ પાંચ પંદર વીસ ચાલીસ અડતાલીસ પચાસ પચાસ છેતાળીસ પાંચ પંદર વીસ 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 છેતાળીસ વીસ કરી દે ભાઈ આમાં.
મેં કીધું છત્રી હોય એટલે કીધું.
ચાર હજાર છસો ને વીસ રૂપિયા મીડિયમ માલ.
પિસ્તાળીસ પિસ્તાળીસ વાલે ગુપલા પિસ્તાલીસ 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 બે હજાર ચાલીસ બે અડતાલીસ પચાસ પંદર સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી એકાશી બે છેતાળીસ હોય પુષ્પા બે હજાર ચાલીસ બે ચાલીસ ચાલીસ છેતાલીસ ચાલીસ રગે.
ચાર હજાર છસો ને ચાલીસ રૂપિયા મીડિયમ માલ ટાઈમ, દાણો સારો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં હાલ જીરાના બજાર સ્ટાર્ટિંગમાં ચાર હજાર પાંચસો રૂપિયાથી લઈને ચાર હજાર આઠસો રૂપિયા સુધી ચાલી રહ્યા છે. થોડી વાર બાદ પાર્ટ ટુમાં પણ જાણીશું બજારમાં કાંઈ હલચલ જોવા મળી છે કે નહીં.